બોલતા કર્યા આખું જગ હોંભળતું રહી ગયું. કોઈ અમે નથી કર્યું, બધું આપોઆપ થઈ.
લે, હું તો ભૂઈને ભૂ હોઈ ગયો આખી રાતનો. કેટલા વાગ્યા? દસ વાગ્યા ને. ડોશી ઉઠી કે નહીં ઉઠી હોય? તને જોવા દે બાપા, હજુ તો દાતાને કરવાનું. હા, આ બધું આમ આમ લબડાઈ રાખ્યું. ડોશિયા, ડોશી, કમાડું ખાડું. હા, તો ડોશી ડોશિયા, ઓ ડોશી, ડોશી, ડોશિયા, એ બોલતી નહીં વાતો. ડોશિયા, ઓ ડોશી, મને તો લાગે હે મને હારું એ દોડી બાંધેલો ને ટૂંપો બૂંપો જ નહીં ખાધેલો હોય. ના ભાઈ. ડોશિયા, ઓ ડોશી, ડોશી, બોલ ના. પતી ગયું પિક્ચર હવે મારું. ડોશિયા, ઓ ડોશી, બોલો ડોશી. ડોશી, ડોશી, બોલ ડોશી.
અલે ગફુર કાકા, ઓ ગફુર કાકા, ઓ ગફુર કાકા, ગફુર કાકા, ઓ ગફુર કાકા, અલે ગફુર કાકા, શું થયું?
હા, મારી ડોશી મરી ગઈ.
તમારો રોવા તમ નહીં?
અરે રે અરે. ડોશી, મને એકલો મેલીને તું ચો જઈ? ડોશી, ડોહાન રોટલો કોણ ઘડિયાળ છે રે?
હા દા, ના હોય એવું થયું એમ? ગફુરભાઈ તો જતા રે એમ? ના હોય લે. અરે હું આવું છું યાર. હા ને અરે હા હા, રોડે છું. હા, એટલે આ ફટાફટ જવું પડશે. એક તો ઘેર જવું પડશે ને ઘેર રૂમાલ લઈને જવું પડશે.
લે આ ગફુરભાઈ તો જવું, એમનો ઘેરથી ડોશી એક્સિડન્ટ થઈ ગયો.
ના હોય.
હોવે તાર મારા પેલા છોકરાનો ફોન આવ્યો હતો દહાનો.
એટલે આ હું ગલ્લે જતો હતો, પણ હવે તમે કીધું એટલે હું ઘેર જઈને આવું તાર થેલું લઈને.
હા તો હું ઘેર જ જઉં, પેલો રૂમાલ લેવા જવું સાફે ને તે.
આ તે આ ચાપી મૂકીને થેલું લઈને આવું, બરોબર?
હા તો તમે આવો તો હું જાઉં, બરોબર?
હવ હવ.
હા રેડો.
ડોશી નાની નાની વાતો મસ્યો હતા પડ્યા રે. ઓહો ડોશી, ડોશી નાની નાની ભૂલો મચે આવો ચો કર્યો.
ઓ ગફુર કાકા, ગફુર કાકા, ગફુર કાકા, સોનારો સોનારો ગફુર કાકા,
જતો બેટા બેટા તારી કાચી ઉઠતી નહીં. આ ઘરની ભેંસો કોણ દોશે, દૂધ ભરવા કોણ જશે?
ગફુર કાકા,
અરે અરે
ને ગફુરભાઈ, ઓ ગફુરભાઈ,
અરે આવો કનુ કાકા, આવો કનુ કાકા.
કનુભાઈ, તમારી ભાભી જતી રહી રે.
લે શું થયું ભાભી, શું થયું તું? હા સોના, શું થયું તું?
તમને ચા કોણ મેલીન પાસે આખા દૂધની?
ગફુર કાકા,
મસ્ત ભાભી હતો,
મને એકલો મેલી ગઈ, અધ વચ્ચે છોડી ગઈ, જિંદગી કરી નાખી મારી રમર ભમર.
જ્યાં નિહારે તાર ચાન બા પીવડાવતો હતો. શું થઈ ગયું આ?
ગફુર કાકા.
અરે ના ગફુરભાઈ,
દિલ તોડીને દગો કર્યો, અધ વચ્ચે એકલો મેલ્યો રે.
ઓ ભાભી, શું થઈ ગયું તમારા? હવે કેતાભાઈ તો ચા કોણ પીવડાવશે હવે?
લાલા ચા ખાધમાં ચા સાજમા કબા યસ.
ઓ ભાભી,
થઈ ગઈ રે.
એટલે કનુભાઈ, તમે તો આટલું બધું રડો?
અલ્યા, ખેતરમાં આયા હોય તો વકારા કર્યા વગર ના રે લે.
ડોશી ગફુરભાઈ, તમે તો રડ કરો.
અલ્યા, ખેતરમાં આયા તો ચા પીવા હતા.
એટલે ગફુરભાઈ, એ દહા ગફુરભાઈ, ના રડતો, હેડો હવે જે થવાનું. કનુભાઈ, એ બંધ થાવ ભાઈ, બંધ થાવ. હા, બંધ થાવ. એટલે બંધ થાવ તમે. હો. એટલે કન્યા, તું તો આટલું બધું રડો?
અલ્યા, હું અહીં ખેતરમાં આવતો હોય તો વકારો કરીને બોલાવા, કાનુભાઈ આવો.
બૈરું ગફુરિયાનું હોય, કન્યા ચમ આટલું બધું રડે?
અલ્યા, હું ખેતરમાં આવું તો મને વકારો કરીને બોલાવે ને બેહાડે ને ચા બનાવે.
ગફુરભાઈ, ઓ ગફુરભાઈ, સોના લઈ જાઓ ગફુરભાઈ.
ઓહો, ત્યારે જ તે ચા યાદ આવે એમ ને?
હવે મને કોણ ચા પાશે?
હા હાર હાર, સોના રહો.
સોના સોના નો કાકા, કાકા સોના.
હા, સોના રહો.
અરે શિરપ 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 કાકા, તમે સોના સોના.
અલ્યા, બસ બસ લે, બસ શિવરામ, બસ ના બેટા, બસ બસ બસ. હવે સોનારો જે થવાનું હતું એ થઈ ગયું. બસ બસ, લે સોનારો, લે સોનારો. કપૂરભાઈ, સોનારો.
બસ બસ શિવમ બસ સોના સોના.
મને ચા યાદ આવું.
વાત સાચી, વાત સાચી.
કપૂરભાઈ
પૂછડામ જે તાજે પૂછવાની પૂછો.
એટલે શિવમ, ગફુર કાકા, સોના સોના.
ગફુર કાકા, શું થયું?
આ બધું થઈ ગયા, શું કરીએ?
ના, હવે બધું જે થવાનું થઈ ગયું, સોના લઈ જાઓ. શિવમ શિવમ કાકા.
હા, જે થવાનું હતું થઈ ગયું.
અલ્યા ગફુરિયા,
હા,
હા,
શિવરામભાઈ, તમે શું થયું?
આજે આ ગફુરભાઈ ડોસી ગઈ થઈ ગયા.
શું ગાડી
ક્યારથી જતો જતા રહ્યો, દેવલોક જતા રહ્યો.
હોય નહીં જો એ તો એમાં પિયરમાં જે હવાલો તો એમના ભાઈનો છોકરો, હમણાં તારા છોકરો આવ્યો હતો.
ના હોય,
ના હોય.
શું ના હોય?
કોને કીધું રે?
કોને કીધું
મેં જોયો હન,
તમે યાર
સાચું કહો.
સાચું જ કહું તા.
ગફુરભાઈ, તમે યાર, તમે કેટલું
તમે? ગફુરિયા તો તું જોયા વગર કેમ આવું કરો લે?
અરે મારે
રોડાવો
મેં જોયો, મારા લાગી આખી જોયો.
તા શું હ?
આવું
અલે આ
અરે યાર, ગોદરો હવે
ગોદરો.
ગોદરા
ગફુર કાકા.
આ જોવો તો ખરા, જોવો તો ખરા.
અરે આ ગફુરિયા, તું તે આવું ચો કરો?
એટલે ગફુરભાઈ, તમે તો યાર.
અરે અરે અરે, આવું આવું છો કે તાર ઘેર તો આવું નહીં અમારે.
લે લે કનુ કાકા, હેડો. દેવ નાખ્યું બધું.
અને આવું હમું તું ગફુરિયા જોઈ નહીં તાર ત્યાં.
લે હા.
સારું ભાઈ,
હા, જોવે તો ખરું તારથી.
કોદરો હા કશું નહીં ગરીબ બાપા.
જો ને આવી ડોશી તારી.
આ ડોશીની પથારી કરી નાખું, આ હારીને જવું અત્યારે હાલ બધાની પથારી ત્યાં ઘરે મારું તો ખરો.
ચાલે.
હા હા, તો હું આવ્યો.
ત્યાં કોઈ ઘેર દેખાતું નહીં.
અરે આ ફુવા આયા વરાજમાં આવવાનું.
આયા જ નતા. તમારે હાથમાં જ આવવાનું ને તો એ તાર બાપુ ને તાર ફઈને હો
અરે હારા આવજો. એવા બેન જાઓ ગામમાં.
ગામમાં ગામમાં શું લેવા જલા ખાવા તારે તાર કંટાળા ફટોફટ બોલાય, ફટોફટ તે થાય મોડું થાય.
હોવા રારવા દો ખાટલો. એ કોણ ફોન આવ્યો?
પણ બહુ બેહું નહીં. એ જેનો હોય એનો ઉપાય.
અરે મારા મારા પાછો ઉભા કોઈ લેતો હો.
તારો ફોન ને મને હાર ફોન કંટાળા આખો દન ત્રણ દાડા ને ત્રણ દાડે ના આવવાનું.
લો ફુવા ચમ
અલે ઓય, પાણી બંધ ના લે લે, પાણી બંધ ના લે. આ ખાટલો બાટલો ઢાળવા નહીં.
શું થયું?
પાણી
જામ
શું થયું?
પાણી આ કેટલા વર્ષ થયા?
પણ શું થયું?
ઉંમર કેટલી થઈ અમને ખબર પડે? હે, પોહઠ વર્ષ હતા.
પોહાટ વાળા
આ પોહઠ વર્ષની ઉંમરે માર બુન રિહાઈને ઘેર આવે, તમને શરમ આવે?
એટલે પાણી આલેલું ઢોળાઈ નાખવાનું.
ઢોરાઈ જ નાખવાનું ને તા
પાણી બાપા હાલવા દો ને પાણી તો.
હા, અરે ઓક તમારી બુનનો
તા અમાર બુન ને તમનું આખ
એ નાટક ખોટો કર્યો તો બરોબર ઘેર એ ગોદરો બોદરો નાખીને જતો પેલા આખું ગોમ મેં ભેગું કર્યું તું.
એવો તેવો નાટક તમારો વાંક હશે આમાં,
એ બસ જેમ મરી ગઈ એમ બધું ઓઢાડીને છાતી હતી. મેં તો આખું ગોમ એ ભેગું કર્યું તું. કેટલું રોયો ખબર હે? બે ડોલો પાણી ભરાય એટલું.
તમારો જ વાંક હશે, માર બુન નો વાંક હોય જ નહીં.
મારો કશો હક ના હોય. તમે મોકલવાની કે નહીં મોકલવાની? ના મોકલે તો હેડું પછી
નહીં મોકલવાની, નહીં મોકલવાની,
ઓ ફુવા બે
નહીં મોકલવાની.
નહીં મોકલવાની.
હા,
માર બુન તો રહેશે અમાર ઘેર.
ફુવા બે હા ને તો ગોળા હતો મારા પપ્પા ગોળા બે
તારો પપ્પાને સમજાઈ જતો મારે નહીં જોતી. હવે એક
આ કેટલી
એ તે
કામ કરો,
ઉંમરથી શરમ કરો, શરમ જરી.
પેલા જ બોલો કહું, પેલા બોલો,
બધી શરમ જ છે. હાલો પહેરીને ફરું.
હાલો પહેરી ફરો એટલે શરમ નહીં
પેલા હલાઈ દે.
હા,
આવતી? આટલા વર્ષ થયા તમારે, પોહઠ વર્ષની ઉંમરથી માર બુનની ખબર પડે તમને?
તા હવે એક કામ કરો, કાલ સવારે પછી ટ્રેક્ટર પૈને બંધ નાહવા જ આવજો, ફોડવા લઈને આવજો. હવે મારે નહીં
અલ્યા
અરે ફુવા ના ના બોલાય એવું યાર.
બેહવું. ના ના ના, અમારે રહેવું જ નહીં.
તમે બોલવા માપ રાખજો હો.
માપ જ છે બધું, માપમાં જ છે. અમે પટ્ટી છે થોડી માપવાની.
તો આટલો
હા, માપ રાખજો, માપ રાખજો.
આટલા વર્ષ થયા તમને ખબર નહીં પડતી?
તા
કેટલા વર્ષ થયા ને અત્યારે તમે આવું આવું
હા,
ફુવા આવજો
બધું.
મોકલજો મોકલજો.
તા, ફુવા આવજો,
આવું નહીં કરી તાકે.
હા જાઓ જાઓ, વાંધો નહીં, એ તો રહેશે અમારે.
હાર આવજો.
હા પા આટલા વર્ષની ઉંમર પણ કેટલા વર્ષ થયા લે, તાર ભાઈને ખબર નહીં?
અરે યાર નતું પડવાનું યાર એમ. હું હું યાર ડોજાએ પાણી પીન કાઢી મેલા જાવ પણ પાણી ના હાલે.
હું એવું થોડું ચાલે, આપણા ઘેર ખાવાનું નહીં ચમ? પાણી બોણી ના લાવે લે ભાઈ, આવું કરે એટલે. આટલા વર્ષ થયા, ઉંમર કેટલી ઉંમર થયા?
હવે તો.